પરિક્રમા માટે વિમાન રનવેથી હવે ટેક ઓફ કરી રહ્યું છે. બોલો ગિરનારી મહારાજ.
જૂનાગઢ ગીરનાર કમંડળ કુંડ, ભૂતનાથ મંદિર, વસ્ત્રાપથેશ્વર મંદિર અને દત્ત શિખરના મહંત મહેશ ગીરીબાપુ આજે ગિરનારની ફરતે ચાર્ટર પ્લેનના માધ્યમથી ગિરનાર પર્વતની પરિક્રમા કરી અંતિમ સંકલ્પ પૂરો કર્યો હતો. મહેશ ગીરીબાપુએ આજે રાજકોટ એરપોર્ટથી ચાર્ટર પ્લેનમાં ગિરનારની ત્રણ પ્રદક્ષિણા પૂર્ણ કરી હતી, જેનો અદ્ભુત નજારો આપ વિડીયોમાં જોઈ શકો છો. મહેશ ગીરીબાપુ દ્વારા તાજેતરમાં જ બેતાલીસ દિવસ સનાતન વૈદિક યજ્ઞ અનુષ્ઠાન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞ સમગ્ર ભારતમાંથી સામવેદી, યજુર્વેદી, દ્રવિડ દેશસ્થ, અગ્નિહોત્રી એમ અલગ અલગ યજ્ઞના વિદ્વાન પંડિતોએ યજ્ઞ કર્યા હતા. આ યજ્ઞમાં લગભગ દસ ટન લાડુ, સાતસો કિલો શુદ્ધ ઘી, બે ટન હોમાત્મક સામગ્રી તથા અતિ દુર્લભ ઔષધિને હોમવામાં આવી હતી. ચાળીસ દિવસ યજ્ઞમાં દેશભરમાંથી અનેક સિદ્ધિપુ ઉપસ્થિત રહ્યા હતા. દેશભરના ધર્મગુરુએ પ્રથમ વખત થઈ રહેલા યજ્ઞનો રાજીપો વ્યક્ત કર્યો હતો. યજ્ઞની પૂર્ણાવૃત્તિ બાદ વિધિ વિધાન અનુસરી ભારતભરના અલગ અલગ મંદિરોમાં અનુષ્ઠાન પૂર્ણ કરી આજે મહેશગીરી બાપુએ અંતિમ સંકલ્પ એટલે કે ગિરનાર પર્વતની પરિક્રમા કે જે હાલ ચાલીને શક્ય ન હોય ત્યારે ખાસ ચાર્ટર પ્લેનથી કરી હતી.